વડોદરાના હરણી તળાવમાં બાર જેટલા માસૂમ ભૂલકાઓ અને અમુક શિક્ષકોના મોતના સમાચાર સામે આવ્યા છે. અતિ ખૂબ જ દુઃખદ ઘટના છે. માસૂમ જિંદગીઓ આ પ્રવાસમાં, આ બોટિંગના ચક્કરમાં હોમાઈ ગઈ છે. અલ્લાહ પાકની બારગાહમાં દુઆ છે કે આ જે આ માસૂમ જિંદગીઓ ગઈ છે એમના પરિવારને સબરે કામિલ આપે, સબર અતા કરે. અને હવે જે કોઈ કામગીરી થઈ રહી છે, ત્યારે જે બચાવ કામગીરી ચાલી રહી છે, એમાં જે લોકો ફસાયેલા છે એના માટે પણ આપણે દુઆ કરીએ કે અલ્લાહ પાક એમના પણ હકમાં બહેતરી કરે અને એ પણ એમાંથી એને જીવતા બહાર કાઢી શકીએ એવા તંત્ર પ્રયત્ન જે કંઈ પણ કરી રહ્યું છે એમાં એમને કામયાબી આપે. આ પરિવારને ફરીવાર અલ્લાહ પાક ખૂબ સબર આપે. અને આના આ ઘટના માટે મારી પાસે તો બોલવા માટે કોઈ શબ્દો નથી, પણ ખૂબ જ દુઃખદ ઘટના છે. અલ્લાહ પાક આ જે કોઈ પણ બનાવ બન્યો છે એના પરિવારને સબરે કામિલ આપે અને જે કોઈ પણ ભોગ બનનાર બીજા કોઈ ઈજાગ્રસ્ત છે એમને પણ તુરંત સાજા કરે.